માંડવી તાલુકાના શેરડી ગામે તેર કરોડના ખર્ચે ડેમોની સુધારણાના કાર્યોનો ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન રૂપેશભાઈ આહિર અમુલભાઈ દેડિયા વિક્રમસિંહ જાડેજા કેશવજીભાઈ રોશિયા સિંચાઈના વિશાલ ગઢવી હરેશ રંગાણી ચંદુભાઈ વાડિયા વિનોદ જબુવાણી બળવંતસિંહ જાડેજા કાનજીભાઈ સંઘારનું સન્માન કરાયું હતું

તેને ચરિતાર્થ કરવાના સંદર્ભમાં આજે તેર કરોડ થી વધારે ની રકમ ના કાર્ય નો કર્યો છે જેની અંદર વિજય સાગર દરસડી મમાયમોરા મોરા ખારોડ વેંગડી કોટડી વગેરે જેવા નાની સિંચાઈ ના કાર્યો ડેમો ને આવરી લેવામાં આવ્યા છે એ ડેમો નું કામ નું સુધારણા નું કામ આજે અહીં પ્રારંભ કરવામાં આવ્યો છે બે દિવસ પહેલા નાની મોટી ઉંડોટ મધ્યે પણ

વધારાના પાણીના સંગ્રહ માટે વધારાની પચાસ લાખ રૂપિયા જેવી રકમ પાણી સંગ્રહ માટે માત્ર વાપરે એના માટે આપેલી છે ઉપરાંત અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જલમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે પણ જલ બચાવ માટેના સંદર્ભનો અભિયાન છેડ્યું છે ત્યારે હું સૌને સાથે રાખીને આપના મારફતથી હું કહેવા માંગુ કે તમારા ગામમાં તમારા વિસ્તારમાં જ્યાં પણ પાણી બચાવ માટેની પ્રારંભની તૈયારી હોય ત્યાં તમે સૌ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરજો તમારી સાથે રહીને તમારી જોડે રાખીને સૌને સાથે રાખીને આ પાણી બચાવવા માટેના કાર્યો અમે સાથે રહીને કરશો મારી ગ્રાન્ટની જરૂરિયાત ઉત્પન્ન થશે તો મારી ગ્રાન્ટની જરૂરિયાત આપી સરકારના જે કંઈ પણ સહયોગની જરૂરિયાત ઉત્પન્ન થશે તો એ પણ આપણે આપીશું અને કરીશું હમણાં છેલ્લા બે વર્ષથી જ્યારે આ કાર્ય કરેલી છે ત્યારે ઘણા બધા મિત્રોએ પોતાના અનુભવો કહ્યા છે તો અનુભવ કથનની હું આપને વાત કરું અને આપ જાણી શકો છો કે પાણીના તળ ઊંચા આવે છે જે બતાવે છે કે પાણી સંગ્રહ ના કાર્યો સાચા અને સારા થઈ રહ્યા છે ઉપરાંતમાં પાણીના પાણી જે ટીડીએસ છે એ ટીડીએસ પણ ખૂબ સારા થઈ રહ્યા છે જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર હજાર ના ટીડીએસ હતા એ ટીડીએસ સાથે બે હજાર ની અંદર આવવા માંડ્યા છે તો એનો મતલબ સીધો નો સારો સરળ છે કે આ જળ ના જે કાર્યોનો નો પ્રારંભ છેલ્લા કેટલાક સમય થી થઈ રહ્યો છે આપણે ગત વર્ષે તમને યાદ હોય તો એક સાથે પોણા બનાવ્યા ભગવતી જગદંબા માં સોનલ માં ના શતાબ્દી આપણે માં ભગવતી જગદંબા સોનલ ના ચરણોમાં એટલે કાઠડા ગામેથી એકસો એક ચેક નો પ્રારંભ કર્યો હતો અને બીજા પંચોતેર ડેમ આપણે લક્ષ્મીનારાયણ મંદિરના મદનપુરા ના મુકામેથી અમૃત સંદર્ભ ના સંદર્ભ પ્રારંભ કર્યો હતો તો ગત વર્ષે પોણા બસો ડેમ બનાવ્યા

આ વર્ષે બોર સફાઈનું કામ પણ ચાલી રહ્યું છે ડેમોના કાર્યો પણ ચાલી રહ્યા છે અને હજી આવનારા દિવસોમાં પણ કામ ચાલશે મેં જ્યારે ગત વર્ષે વરસાદ પડ્યો ત્યારે ગત વર્ષે વરસાદમાં જે નાના મોટા ડેમની નુકસાની થઈ હતી એનું મેં જાહેરમાં સોશિયલ મીડિયાના મારફતથી અને કાર્યકર્તાઓના માધ્યમથી જ્યાં રિપેરિંગની આવશ્યકતા હોય ત્યાં મેં કહેલું અને જે લગભગ થી વધારે નાના મોટા ડેમોની નાની મોટી રિપેરિંગના કામોનું સૂચન આવેલું એ આજ પણ કાર્ય ચાલી રહ્યું છે એના ઉપર કામ આગળ વધે એના માટેના પણ પ્રયત્નો ચાલી રહ્યા છે એટલે કુલ મળીને આ આખો વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે એ દરિયાકાંઠાનો વિસ્તારમાં પાણી ખારા થાય તો ખેતી ભાંગી જાય છે પશુપાલન તૂટે છે એ બધું ન થાય સામાન્ય વ્યક્તિને ઉપયોગી થઈ શકાય અને માનનીય મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નું જે મંત્ર છે માનનીય સી આર પટેલ સાહેબ નું જે મંત્ર છે એના સંદર્ભમાં જઈ રહ્યા છે અને આજે જે કાર્યક્રમ થયો એ કાર્યક્રમની અંદર આપણા કચ્છ જિલ્લાના સાંસદ માન્ય વિનોદભાઈ ચાવડા એ પણ આવવાના હતા એમને શુભકામનાઓ પાઠવી છે અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી જનકસિંહભાઈએ પણ શુભકામના પાઠવી છે અને અમારા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે પણ શુભકામના પાઠવી છે અને બધા જ સાથે મળીને આખા કચ્છની અંદર જળ સંગ્રહના કાર્યો થાય એના માટે સૌ કાર્યકર્તાઓને આગેવાનો મળેલા છે એની આપ સૌને આજે હું જાણ કરી દઉં છું